હજુ 7 જેટલા લોકો લાપતા છે, તેમની શોધખોળ શરૂ છે. મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વિવિધ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોરબીના હળવદ તાલુકામાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. હળવદ તાલુકાના ઢવાણા ગામે ગતરાત્રે ટ્રેક્ટર તણાઈ ગયું હતું. સ્થાનિક લોકોમાં થતી ચર્ચા મુજબ ટ્રેક્ટરમાં 17 જેટલા લોકો બેઠેલા હતા, જેમાં 4 વ્યક્તિઓ તરત જ બહાર આવી ગયા હતા. જોકે કેટલા લોકો એકબીજાના સહારે નદીના બીજા છેડે બહાર આવી ગયા હતા અને એક મહિલા તથા પુરુષને ફાયરની ટીમે બચાવેલા હતા. આમ મળતા અહેવાલ પ્રમાણે 11 લોકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે અન્ય લોકોની શોધખોળ સરકારી તંત્રે શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ મોરબી જિલ્લા કલેક્ટર, હળવદ ધ્રાંગધ્રા ધારાસભ્ય, મોરબી જિલ્લા પોલીસ વડા, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ દુર્ઘટના સ્થળ પર પહોંચી હતી. આમ એનડીઆરએફની ટીમ અને ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ઢવાણા ગામ પાસે જ્યારે ટ્રેક્ટર પાણીમાં તણાવા લાગ્યું હતું, ત્યારે ટ્રેક્ટરમાં બેઠેલા લોકો બચાવવા માટે થઈને બૂમો પાડવા લાગ્યા હતા, પરંતુ કોઈ તરફથી તેઓને મદદ મળી શકે તેમ ન હતી અને પાણીની થપાટ લાગતાની સાથે જ ટ્રેક્ટર કોઝવે ઉપરથી નીચેના ભાગમાં પડી ગયું હતું અને ટ્રેક્ટરની અંદર બેઠેલા લોકો પાણીમાં તણાઈ ગયા હતા. દરમિયાન તેમાં બેઠેલા પાંચાભાઈ મુંધવાએ પોતાનો જીવ બચાવવા માટે થઈને 3 કલાક સુધી બાવળના થડને પકડી રાખ્યું હતું અને ત્યાં બચાવવા માટે થઈને બૂમો પાડી રહ્યા હતા. જો ફાયરની ટીમના જવાનો અવાજ સાંભળી જતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ તેમણે તરત જ પાંચાભાઈ મુંધવાને બહાર લાવવા માટેની કવાયત હાથ ધરી હતી અને લગભગ 9 વાગ્યાના અરસામાં પાણીમાં તણાઈ જવાથી ફસાઈ ગયેલા પાંચાભાઈ મુંધવાને અંદાજે 3 કલાક બાદ પાણીના પ્રવાહમાંથી હેમખેમ તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા.
डिस्ट्रिक्ट में अलवत तहसील में एक ढुआना करके जो गांव है, ये हमारा डिस्ट्रिक्ट का जो लास्ट विलेज है, वो जो बात सुरेंद्र नगर डिस्ट्रिक्ट के हमारे साथ जो अटैच में आता है। यहाँ पर सुरेंद्र नगर डिस्ट्रिक्ट में आज ज़्यादा बारिश होने के कारण जो कॉजवे है उसमें से ज़्यादा पानी निकल रहा था। वहाँ से एक ट्रैक्टर निकल रहा था और वो कॉजवे पर ट्रैक्टर की जो अटैच ट्रॉली थी वो पानी के फोर्स के कारण उल्टी हो जाने की वजह से वहाँ जो 15 से 17 लोग जो उसमें सफ़र कर रहे थे तो वो पानी में डूब गए थे।
મોરબી જિલ્લાના કલેક્ટર કેબી ઝવેરીએ જણાવ્યું કે ગામના જ રહેવાસીઓ તેમજ અહીંયા મજૂરી કામ કરવા માટે આવેલા આદિવાસી પરિવારના લોકો ટ્રેક્ટરમાં બેસીને જૂના ઢવાણાથી નવા ઢવાણા ગામ તરફ જવાના રસ્તા ઉપર ટ્રેક્ટરમાં જઈ રહ્યા હતા, ત્યારે આ દુર્ઘટના બનેલી છે.